Om Shanti. 29/12/2024. આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 31/12/2002. આ નવા વર્ષમાં સર્વ ખજાના સફળ કરી સફળતા મૂર્ત બનવાની વિશેષતા દેખાડો. આજે નવયુગ રચયિતા, નવજીવનદાતા બાપ દાદા નવું વર્ષ મનાવવા આવ્યા છે. તમે બધા પણ નવું વર્ષ મનાવવા આવ્યા છો કે નવયુગ મનાવવા આ માટે આવ્યા છો? નવું વર્ષ તો બધા મનાવે છે, પરંતુ તમે બધા નવજીવન, નવયુગ અને નવું વર્ષ ત્રણેય મનાવી રહ્યા છો. બાપ દાદા પણ ત્રિમૂર્તિ મુબારક આપી રહ્યા છે. નવા વર્ષની એકબીજાને મુબારક આપે છે અને સાથે કોઈ ન કોઈ ગિફ્ટ પણ આપે છે. ગિફ્ટ આપો છો ને? પરંતુ બાપ દાદાએ આપ સર્વને કઈ ગિફ્ટ આપી છે? ગોલ્ડન દુનિયાની ગિફ્ટ આપી છે. બધાને ગોલ્ડન દુનિયાની ગિફ્ટ મળી ગઈ છે ને? જે ગોલ્ડન દુનિયામાં નવયુગમાં સર્વ પ્રાપ્તિઓ છે. યાદ છે પોતાનું રાજ્ય? કોઈ પ્રાપ્તિનું નામો નિશાન નથી. એવી ગિફ્ટ બાપ દાદા સિવાય બીજા કોઈ આપી ન શકે. આખા વિશ્વમાં જો કોઈ મોટામાં મોટી સોગાત આપશે પણ તો શું આપશે? મોટામાં મોટો તાજ અથવા તખ્ત આપી દેશે. જ્યારે સ્થાપના થઈ હતી, આગળ આગળ બેઠા છે સ્થાપના વાળા, ત્યારે આદિમાં જ બ્રહ્મા બાપ બાળકોને પૂછતા હતા કે જો તમને આજકાલની કોઈ પણ રાણી તાજ અને તખ્ત આપે તો તમે જશો? યાદ છે ને? તો બાળકો કહેતા હતા, આ તાજ અને તખ્તને શું કરીશું? જ્યારે બાપ મળી ગયા તો આ શું છે? તો આ ગોલ્ડન વર્લ્ડની ગિફ્ટ આગળ કોઈ પણ ગિફ્ટ મોટી નથી હોઈ શકતી. ઘણા બાળકો પૂછે છે, ત્યાં શું શું પ્રાપ્તિ હશે? તો બાપ દાદા કહે છે, પ્રાપ્તિઓનું લિસ્ટ તો લાંબુ છે, પરંતુ સાર રૂપમાં શું કહેવાશે? અપ્રાપ્ત નથી કોઈ વસ્તુ, જે જીવનમાં જોઈએ તે બધી પ્રાપ્તિઓ થશે. તો આ ગોલ્ડન ગિફ્ટના અધિકારી આત્માઓ છો, અધિકારી છો ને? ડબલ વિદેશી અધિકારી છો? હાથ હલાવે છે, બધા રાજા બનશે તો આટલા તખ્ત તૈયાર કરવા પડશે. બાપ દાદા કહે છે તે તખ્ત તો તખ્ત છે, સર્વ પ્રાપ્તિઓ છે, પરંતુ આ સંગમ યુગનું સ્વરાજ્ય એનાથી ઓછું નથી. હમણાં પણ રાજા છો ને? પ્રજા છો કે રોયલ ફેમિલી છો? શું છો? એક જ બાપ છે જે ફલકથી કહે છે કે મારું એક એક બાળક રાજા બાળક છે. રાજા છો ને? રાજયોગી છો કે પ્રજાયોગી છો? આ સમયે બધા દિલ તખ્ત નશીન સ્વરાજ્ય અધિકારી રાજા બાળકો છે. આટલો રૂહાની નશો રહે છે ને? કારણ કે આ સમયના સ્વરાજ્યથી જ ભવિષ્ય રાજ્ય પ્રાપ્ત થાય છે. આ સંગમ યુગ ખૂબ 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 અમૂલ્ય શ્રેષ્ઠ છે. સંગમ યુગને બાપ દાદા અને બધા બાળકો જાણે છે. ખુશી ખુશીમાં સંગમ યુગનું નામ શું આપે છે? મોજનો યુગ. કેમ? અહીં સંગમ જેવી મોજ પૂરા કલ્પમાં નથી. કારણ પરમાત્મા મિલનની મોજ પૂરા કલ્પમાં હમણાં મળે છે. સંગમ યુગનો એક એક દિવસ શું છે? મોજ જ મોજ. મોજ છે ને? મોજ છે, મૂંઝાતા તો નથી ને? દરેક દિવસ ઉત્સવ છે, કારણ કે ઉત્સાહ છે, ઉમંગ છે. ઉત્સાહ છે કે પોતાના ભાઈ બહેનોને પરમ પિતા પરમાત્માના બનાવીએ. સેવાનો ઉમંગ ઉત્સાહ રહે છે ને? આ કરીએ, આ કરીએ, આ કરીએ, પ્લાન બનાવો છો ને? કારણ કે જે શ્રેષ્ઠ પ્રાપ્તિ થાય છે તો બીજાઓને સંભળાવ્યા વગર રહી નથી શકતા. આ જ સંગમ યુગની પ્રાપ્તિ ગોલ્ડન વર્લ્ડમાં પણ થશે. હમણાંના પુરુષાર્થની પ્રારબ્ધ ભવિષ્ય ગોલ્ડન વર્લ્ડ છે.
તો સંગમ યુગ ગમે છે કે સતયુગ ગમે છે? શું ગમે છે? સંગમ સારો છે ને? ફક્ત વચ્ચે વચ્ચે માયા આવે છે. થોડા થોડા ક્યારેક ક્યારેક મૂંઝાઈ જાય છે. ઘણા બાળકો સહજ યોગને મુશ્કેલ યોગ બનાવી દે છે. છે નહીં, પરંતુ બનાવી દે છે. હકીકતમાં છે ખૂબ સહજ. મુશ્કેલ લાગે છે? જેમને મુશ્કેલ લાગે છે તે હાથ ઉઠાવો. સદા નહીં, ક્યારેક ક્યારેક મુશ્કેલ છે કે સહજ છે? જે મુશ્કેલ યોગી છે તે હાથ ઉઠાવો. માતાઓ મુશ્કેલ યોગી છો કે સહજ યોગી? કોઈ મુશ્કેલ યોગી છે? કોઈ હાથ નથી ઉઠાવી રહ્યા. પૂરી સભામાં હાથ કેવી રીતે ઉઠાવશે? બધા બાળકો ફલકથી કહે છે, મારા બાબા. મારા બાબા છે કે દાદીઓના બાબા છે? મારા બાબા છે ને? દરેક કહેશે પહેલા મારા. એવું છે? આ સિંધી લોકો બધા બેઠા છે, બેઠા છે ને? મારા બાબા છે કે દાદી જાનકીના છે? દાદી પ્રકાશમણીના છે? કોના છે? મારા છે. આખો દિવસ શું યાદ રહે છે? મારા ને? બાપ કહે છે ખૂબ સહજ યુક્તિ છે. જેટલી વાર મારું મારું કહો છો, આખા દિવસમાં કેટલી વાર મારું શબ્દ કહો છો? જો ગણતરી કરો તો અનેક વાર મારું શબ્દ બોલો છો. જ્યારે મારું શબ્દ બોલો છો તો બસ મારું કોણ? મારા બાબા. મુશ્કેલ છે? ક્યારેક ક્યારેક બોલતો ભૂલી તો જાઓ છો. બાપ દાદા કોઈ નવો શબ્દ નથી આપતા. જે સદૈવ કાર્યમાં લગાવો છો, હું અને મારું. તો હું કોણ અને મારું કોણ? ઘણા બાળકો મુશ્કેલ પુરુષાર્થ કેમ કરે છે? ફક્ત વિચારે છે બિંદુ સામે આવી જાય, બિંદુ બિંદુ બિંદુ, અને બિંદુ ખિસકી જાય છે, ખસી જાય છે. બિંદુ તો છો, પરંતુ કયું બિંદુ? હું કોણ છું? આ પોતાના સ્વમાન સ્મૃતિમાં લાવો તો રમણીક પુરુષાર્થ થઈ જશે. ફક્ત જ્યોતિ બિંદુ કહો છો, કહો છો ને તો મુશ્કેલ થઈ જાય છે. સહજ પુરુષાર્થ, મોજનો પુરુષાર્થ કરો. આ નવા વર્ષમાં પુરુષાર્થ પણ શ્રેષ્ઠ હોય, પરંતુ શ્રેષ્ઠની સાથે પહેલા સહજ હોય. સહજ પણ હોય અને શ્રેષ્ઠ પણ હોય. આ બની શકે છે? બંને સાથે બની શકે છે? ડબલ ફોરેનર્સ બોલો, બની શકે છે? તો બાપ દાદા જોશે. બાપ દાદા તો ચેક કરતા રહે છે ને. તો મુશ્કેલ યોગી કોણ કોણ બને છે? સહજ યોગીનો આ અર્થ નથી કે અલબેલાપણાનો પુરુષાર્થ હોય. શ્રેષ્ઠ પણ હોય અને સહજ પણ હોય. તો પાંડવ સહજ યોગી છે? સહજ યોગી છે તે હાથ ઉઠાવો. જોજો, ટીવીમાં આવી રહ્યું છે. મુબારક છે. તો આ વર્ષે કોઈની આગળ કોઈ મુશ્કેલ નહીં આવશે, કારણ કે સહજ યોગી છો, અલબેલા નહીં બનતા. સમય પ્રમાણે આ નવા વર્ષમાં બધાએ વિશેષ લક્ષ્ય રાખવાનું છે કે જે પણ ખજાના પ્રાપ્ત છે, સમય છે, સંકલ્પ છે, ગુણ છે, જ્ઞાન છે, શક્તિઓ છે, સૌથી મોટો ખજાનો સંકલ્પ છે. શ્રેષ્ઠ સંકલ્પ, શુદ્ધ સંકલ્પ, આ બધા ખજાનાને દરરોજ સફળ કરવાના છે. ખૂબ વહેંચો. દાતાના બાળકો માસ્ટર દાતા બનો. ખૂબ વહેંચો. કેમ? સફળ કરવું અર્થાત સફળતા પ્રાપ્ત કરવી. તો આજ આ વર્ષની વિશેષતા સદા કાયમ રાખજો. સફળ કરવાનું છે અને સફળતા તો છે જ છે. બધા કહો પણ છો ને કે સફળતા મારો જન્મસિદ્ધ અધિકાર છે. છે અધિકાર? તો સફળ કરો અને સફળતા પ્રાપ્ત કરો. કોઈ પણ કાર્ય કરો, કોઈ ન કોઈ ખજાના સફળ કરતા જાઓ અને સફળતાનો અનુભવ કરતા ચાલો. વિચારો, સફળતાનો અધિકાર આપ બ્રાહ્મણ આત્માઓ સિવાય બીજા કોઈને અધિકાર હોઈ શકે છે? કેમ? કારણ કે બાપે તમને સફળતા ભવનું વરદાન આપ્યું છે. બાપ દાદા સદા કહે છે કે એક એક બ્રાહ્મણ આત્મા સફળતાનો સિતારો છે, સફળતા સ્વરૂપ છે. સફળતાના સિતારા છો ને, કે મહેનતના સિતારા છો?
બાપ દાદા બધા બાળકોને સફળતાના સિતારા આ જ સ્વરૂપમાં જુએ છે. યાદ છે બ્રહ્મા બાપે આદિમાં કેટલા સમયમાં બધું સફળ કરી દીધું? અંત સુધી પોતાનો સમય સફળ કર્યો. ભલે કર્માતીત પણ બની ગયા, છતાં પણ કેટલા પત્ર લખ્યા, સમય સફળ કર્યો ને? છેલ્લા દિવસે પણ મુખથી મહાવાક્ય ઉચ્ચારણ કર્યા. છેલ્લા દિવસ સુધી બધું સફળ કર્યું અને સફળતાને પ્રાપ્ત થઈ ગયા. તો ફોલો ફાધર. હકીકતમાં સંગમ યુગના એક એક સંકલ્પ, એક એક સેકન્ડ સફળ કરવાથી જ સફળતા મૂર્ત બનવું છે. બધા નિશ્ચયથી કહો છો ને કે બ્રહ્મા બાપ સાથે તો અમારો ખૂબ પ્રેમ છે. તો પ્રેમની નિશાની છે, જે બાપને પ્રિય હતું તે બાળકોને પ્રિય હોય. સમય, સંકલ્પ અને બધા ખજાના સફળ થાય, વ્યર્થ ન જાય. પ્રેમની નિશાની ફોલો ફાધર. બ્રહ્મા બાપે વિશેષતા શું દેખાડી? જે વિચાર્યું તે સેકન્ડમાં કર્યું. ફક્ત વિચાર્યું નથી, ફક્ત પ્લાન નથી બનાવ્યા, પ્રેક્ટિકલમાં કરીને દેખાડ્યું. તો એવું છે, ફોલો કરવા વાળા છો ને? સારું છે. આજે અનેક આવી ગયા છે નવું વર્ષ મનાવવા માટે. સારું છે. જો હોલ નાનો પડી ગયો તો દિલ તો મોટું છે. જો દિલ મોટું છે તો સમાઈ ગયા ને? આજે સભામાં 18-19 હજાર ભાઈ બહેનો બેઠા છે. બધા બહાર બેઠેલા પણ સાંભળી રહ્યા છે ને? બહાર બેસવા વાળા સાંભળી રહ્યા છે તે તો દેખાશે નહીં. બાપ દાદાએ સાંભળ્યું કે ફોરેનમાં સૌથી વધારે ઓસ્ટ્રેલિયા વાળા રાત્રે 12 વાગે બેસે છે અને 4 વાગે અમૃતવેલા કરીને ઉઠે છે. તો બાપ દાદાએ પણ આજે ઓસ્ટ્રેલિયાને યાદ કર્યું. સાંભળી રહ્યા છે? અહીં ઓસ્ટ્રેલિયા વાળા છે, હાથ ઉઠાવો. ત્રિમૂર્તિ મુબારક પહેલા ઓસ્ટ્રેલિયાને, પછી બધાને. આ વર્ષનું લક્ષ્ય તો બતાવ્યું, સફળ કરો, સફળતા છે જ.
આ બધાએ પાક્કું કર્યું, સફળ કરવાનું છે, વ્યર્થ નહીં. સંગમ યુગ સમર્થ યુગ છે, સફળતાનો યુગ છે, વ્યર્થનો નથી. વ્યર્થના 63 જન્મ સમાપ્ત થયા. હવે આ નાનકડો યુગ સફળ કરવાનો યુગ છે. જો સમય સફળ કરશો તો ભવિષ્યમાં પણ અડધા કલ્પનો પૂરો સમય રાજ્ય અધિકારી બનશો. જો ક્યારેક ક્યારેક સફળ કરશો તો રાજ્ય અધિકારી પણ ક્યારેક ક્યારેક બનશો. સમય સફળની પ્રારબ્ધ આ છે. શ્વાસ સફળ કરી રહ્યા છો તો 21 જન્મ સ્વસ્થ રહેશો. ચાલતા ચાલતા હાર્ટ ફેલ નહીં થશે. કોઈનું હાર્ટ બંધ થઈ જાય, કોઈને નળીઓ બંધ થઈ જાય, તે નહીં થશે. જ્ઞાનના ખજાનાને પણ સફળ કરો તો જ્ઞાનનો અર્થ છે સમજ. ત્યાં એટલા સમજદાર બની જશો જે કોઈ મંત્રીઓની જરૂર નથી. આજકાલ તો જો શપથ લેતા જ પહેલા મંત્રી મંડળ બનાવે છે. ત્યાં સાથી હશે પરંતુ મંત્રી નહીં હશે. રોયલ ફેમિલી દરેક દરબારમાં બેસવા વાળા તાજધારી હશે. રોયલ ફેમિલી ઓછા નહીં હશે, ભલે તખ્ત પર ન પણ બેસે પરંતુ પદ એક જ જેવું હશે. એટલે આ નહીં વિચારો કે તખ્ત નશીન ખૂબ થોડા બનશે, પરંતુ તમે લોકો પણ રાજ દરબારમાં રાજ્ય અધિકારીના રૂપમાં હશો. તમારા મસ્તક પર પણ તાજ હશે અને તમારો પૂરો અધિકાર હશે. તો શું બનશો? નંબર 1 કે નંબર વાર? શું બનશો? નંબર વાર બનશો કે નંબર 1 બનશો? તો શું કરવું પડશે ખબર છે? હિંમત દેખાડી, આ ખૂબ સારું છે, પરંતુ 1 નંબર બનવા માટે પહેલા વિન કરવું પડશે, જીતવું પડશે. કરી રહ્યા છો ને? કરશો? આ નહીં કહેતા કરી રહ્યા છીએ, બીજા પણ સાંભળી રહ્યા છે. આજે સાંભળ્યું કે પહેલાના સિંધીના બ્રહ્માના સાથી ખૂબ આવ્યા છે. સિંધના હાથ ઉઠાવો, નાના બાળકો ઉઠો, પરિવારના પરિવાર આવ્યા છે. સારું, કોઈ કમાલ દેખાડશો ને? શું દેખાડશો? તો કયું મેસેજ આપશો? તે તો કરી જ રહ્યા છો. સારું, 38 આવ્યા છે તો શું કમાલ કરશો? ચાલો વધારે નહીં કહેતા, નાની વાત કહે છે.
કરવા માટે તૈયાર છો? બાળકો પણ કમાલ કરશે ને? 38 લાખ બનાવશો. પદમ ગુણા મુબારક. તમે તો મોટી વાત બતાવી દીધી, પરંતુ બાપ દાદા નાની વાત કહે છે કે એક એક એકને લાવો. લાવવાના છે, એક એકને લાવો. બાળકો છે તો બાળકોને લાવો, માતાઓ છે તો ભાઈ અથવા બહેનને લાવે, પરંતુ એક એકે એકને લાવવાના છે. આ ગ્રુપ જોઈ લો, તમે આમને ગાઈડ કરજો. આવતા વર્ષે લઈને જ આવજો, ડબલ ગ્રુપ લઈને આવજો. બાપ દાદા આ જ ઈચ્છે છે કે જ્યાંથી આદિ થઈ ત્યાં જ પ્રત્યક્ષતા થવાની છે. રહેમ આવે છે ને? બ્રહ્મા બાપના દેશના વાસી છો તો દેશવાસીઓ સાથે પ્રેમ હોય છે. તમારી પાસે ખજાના ખૂબ છે. ગુણોનો ખજાનો કેટલો મોટો છે, શક્તિઓનો ખજાનો કેટલો મોટો છે. તો ગુણદાન, શક્તિઓનું દાન કરવા વાળા માસ્ટર દાતા બનો. તો જે પણ આવે, ભલે સંબંધમાં આવે કે સંપર્કમાં આવે, પરંતુ એમને કોઈ ન કોઈ ગુણ અથવા શક્તિની ગિફ્ટ આપી દેજો. કોઈ ખાલી હાથ ન જાય. બીજું કંઈ નહીં તો બાપના સંદેશના મીઠા બોલ, તે મીઠા બોલ પણ ગિફ્ટ આપજો. દુનિયાવાળા તો કોઈ પણ ઉત્સવ હોય છે ને તો એકબીજાને મુખ મીઠું કરાવે છે, પરંતુ બાપ દાદા કહે છે મુખ મીઠું તો કરાવવાનું જ છે, પરંતુ પોતાનું મીઠું મુખડું પણ દેખાડવાનું છે. ફક્ત મુખ મીઠું નહીં, મુખડું પણ મીઠું. એટલી મધુરતા જમા છે ને, જે વહેંચો તો પણ ભરપૂર રહો. અને આ ખજાનાને તો જેટલા વહેંચશો એટલા વધશે, ઓછા નહીં થશે. તો આ વર્ષે નોંધ કરજો, જે પણ આત્મા આવ્યા એમને કંઈક આપ્યું? જો સાંભળવા વાળા નથી તો મીઠી શક્તિશાળી દ્રષ્ટિ આપજો, પરંતુ આપજો જરૂર, ખાલી ન જાય. આ તો સહજ છે ને કે મુશ્કેલ છે? સારું, એક સેકન્ડમાં મનની ડ્રીલ યાદ છે? દરેક આખા દિવસમાં કેટલી વાર આ ડ્રીલ કરો છો? આ નોંધ કરો. આ મનની ડ્રીલ જેટલી વાર કરશો એટલા જ સહજ યોગી, સરળ યોગી બનશો.
એક તરફ મનસા સેવા, બીજી તરફ મનસા એક્સરસાઇઝ. હમણાં હમણાં નિરાકારી, હમણાં હમણાં ફરિશ્તા. બ્રહ્મા બાપ આપ ફરિશ્તાઓનું આહવાન કરી રહ્યા છે. ફરિશ્તા બનીને બ્રહ્મા બાપની સાથે પોતાના, બાબા કહે છે પોતાના ઘરે જવાનું છે. નિરાકાર રૂપમાં ચાલજો, પછી દેવતા બની જજો. અચ્છા, ચારેય તરફના ખૂબ ખૂબ યાદ પ્યાર, ભલે કાર્ડના રૂપમાં કે પત્રોના રૂપમાં બાપ દાદા પાસે પહોંચી ગયા છે. બાપ દાદા જાણે છે કે દરેક બાળક આ જ સમજે છે કે મારી યાદ બાબાને આપજો, પરંતુ મળી ગઈ છે. યાદ પ્યાર આપવાવાળા ખૂબ લાડલા બાળકો બાપ દાદાની સામે છે. એટલે બાપ દાદા કહે છે કે દરેક બાળક પોત પોતાના નામથી મુબારક અને દિલની દુઆઓ સ્વીકાર કરે. તમને બધાને પણ નવા જીવન, નવયુગ અને નવા વર્ષની ખૂબ ખૂબ પદમ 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 ગુણા મુબારક અને દિલની દુઆઓ, યાદ પ્યાર અને નમસ્તે. બાપ દાદાએ બધા બાળકોને નવા વર્ષની વધાઈ આપી. ચારેય તરફના ખૂબ મીઠા, ખૂબ પ્રિય બાળકોને પદમ પદમ ગુણા નવા વર્ષની મુબારક છે. આ જે ઘડી વીતી ગઈ, આ છે વિદાય અને વધાઈની ઘડી. એક તરફ વિદાય આપવાની છે, જે પોતાનામાં સંપન્ન બનવામાં કમી અનુભવ કરો છો એને વિદાય, સદા માટે વિદાય આપજો અને આગળ ઉડવા માટે વધાઈ. વધાઈ છે, વધાઈ છે, વધાઈ છે. અચ્છા, ઓમ શાંતિ. આજનું વરદાન: સ્મૃતિને અનુભવની સ્થિતિમાં સ્થિત કરવા વાળા નંબર 1 વિશેષાત્મા ભવ. બધા બ્રાહ્મણાત્માઓની અંદર સંકલ્પ રહે છે કે અમે વિશેષ આત્મા નંબર 1 બનીએ, પરંતુ સંકલ્પ અને કર્મના અંતરને સમાપ્ત કરવા માટે સ્મૃતિને અનુભવમાં લાવવાની છે. જેવી રીતે સાંભળવાનું, જાણવાનું યાદ રહે છે, એવી રીતે સ્વયંને એ અનુભવની સ્થિતિમાં લાવવાના છે અને એના માટે સ્વયંના અને સમયના મહત્વને જાણી મન અને બુદ્ધિને કોઈ પણ અનુભવની સીટ પર સેટ કરી લો તો નંબર 1 વિશેષ આત્મા બની જશો.
સ્લોગન છે, ખરાબીઓની રીસને છોડી સચ્ચાઈની રેસ કરો, સારાઈની રેસ કરો. ઓમ શાંતિ.